એટલે મારા ઘઉં તો જો ચેવા થયા છે અને ઉણા મારા ભાઈએ કશું વાયું નહીં, શું કરવાનું? મારો ભાઈ તો કશું કરતો નહીં, આળસુ હે હાવ. પણ હે તો મારો ભાઈ, હવે એને કહેવાય શું? મને જવા દે ખેતરમાં ઓટો મારવા. ઠેઠ ખેતર તો મારું શું જોર દોર થઈ ગયું આપણું. મારું શું મારા ભાઈને કહેવું પડે. આ જો પારિયું બોધીને મેલી, પણ પારિયું એમની બોધીને મેલી, કશું વાયું તો હે નહીં. અને આ જેના ને તેના ટ્રેક્ટર કાઢી કાઢીને અને ચીલાન બીલા પડાયા. અને મારું જો આ જાર, પેલું મકઈ, આ રચકો, આ ઘઉં તો જો આમાં લાગે આ ગામના બધા ડોહા ભેગા કરીને અને હું તાપ ને બાપ કરે, પણ હવે કોઈક જે કરવાનું એ આ એમની ખેતર ચેવું કરીને મેલ્યું. કોઈ કોમ તો કરતો નહીં, જોર આવે છે. આઈને હું કેટલું કગરું તાણ તો મેળ આવે. પણ અમારા ભાઈનો પ્રેમ એવો ને કે જો કદી આ જુદી શેઢાઓ એટલે બાંધ્યા નહીં. જો આવો આવીને આખો શેઢો એને હળંગ લઈ લીધો આખો આવીને. પણ આ સુધી મેં એમ નહીં કીધું ભાઈ તું શેઢા ઓલે ચમ, પણ આપણને એવું રાખતા જ નહીં. આપણો ભાઈ તો એવો ભાઈ એટલે કૃષ્ણ અને સુદામા જેવી જોડી અમારી. ભાઈબંધ ને ભાઈ, અમે ભાઈ જ છે હગા. હા મારો ભાઈ જો લાકડા ને બાકડા કેવો વચ્ચો વચ મેલ્યો, મોટી રહેતું નહીં મારું શું નીકળી જાય પર દે દે ગોઠું ને બોઠું વચ્ચો વટ લાઈન નાખ્યું.
આહાહા, કારભાના ઘઉં તો જો થયા હે. આહાહા. આ સાઈડે હા, આ સાઈડે જો કારભાના ઘઉં, ઘઉં થયા કારભાના તો જબર જો મેં હે કારભાન ઘઉં તો. એ હા, ના ખાહલું તો કારભાન તો કોઈ રાખશે જ નહીં. આ ખાહલું તો નકરું ખાહલું આ ચીલ. આહાહા, ખાહલું થયું નકરું કારભાન મય તો. એ કારભા, એ આવો આવો, આવો, કારભાના ઘઉં તો ખતરનાક થયા હે, નકરા ખાહલા વાળા ચીલ વાળા. વરસાદ કરે એવું તો થયું હે, માવઠું થાય એવું બોલી આગાહી. જોઈએ હા જેવું રહે. એ કારભા, આ વાદળા ત્યાં જુઓ જ ખરે, વાદળા ચડ્યા હા પાહા. ઉભા ને ઉભા કઉ બગાડશે. તમે જુઓ તો ખરી બુડો. આ દવા બવા સોટી નથી શું?
હે
દવા
શું કહો?
દવા બવા સોટી નાખશું?
દવા તો સોટવી હે જો ને, હજુ તો પણ ઘઉં નેના હે ને હારે હારે ચીલે ઉપડ્યો હોય.
ક્યાં સોટી? તમે કંજૂસ.
આ આપણે ચોપડો કંજૂસ છે.
શું કંજૂસ છે? દવા દવા સોટી આ ઘઉં આવા બગાડાય? મારા ઘઉં જુઓ ખાલી,
એ વાત સાચી, પણ તમે તો યાર સખત મહેનત કરો યાર.
પેલા ઘઉં જોઈ આવજો મારા જઈને ખાલી ઘઉં એટલે કે હા હા ઘઉં ત્યાં આમ નાખે.
વાત સાચી તમારી, પણ તમે
તમારા ઘઉં જો દવા સોટી શું કર્યું હોય?
દવા નહીં સોટી આ વખત.
તમે કંજૂસ શું સોટો? આ સોટવી હતી ને.
પણ એમાં એવું, હા અમે આ જો આ મકાઈ આપણી, પેલી સાઈડ પાયનિયર આપણું, અને ઓય હે ને રસકો કરવો એવી ઈચ્છા હે,
આમાં શું વાવો હો? આમાં શું વાવો હો? હા હા, એવું. અને પેલું શું કરવા હાર્યું એ તો જુઓ પેલું ઉડો તમારા ભાઈએ કોઈ
પણ ભાઈએ કોઈ કર્યું નહીં.
આચીન મેલ્યું, કોઈ વાવતા નહીં. તમે વાવો અને દારૂ પી પીને પડ્યા રે, રખડ્યા ને તખડ્યા.
પણ પીવે હે તો મારે હું ચેટલી મના મના તાકત પીવાય નહીં,
પણ સમજાવવો પડે તમારા ભાઈને, દારૂ પીને રખડાય.
પણ સમજ્યા વગર
જો આખો આવજો, આ એનું ખેતર જો ને તમારું ખેતર જુઓ બુડો.
મારા ને એના ક્ષેત્રમાં રાત દાડાનો ફરક હોય. જુઓ પેલા
તમારા આખીને કમ્પ્લેટ તો વાયરો.
શું બતાવો આ સાઈડ મને ચાંદના લઈને આવો.
હા જુઓ તો ખરી, આ એનું ખેતર જુઓ ને તમારું ખેતર જુઓ.
પણ આ હીરો રહ્યો ને આળસુ હોય અને મારું ખેતર જુઓ, આ હારે ને હારે હું ઝાડ હતી એ લઈ લીધી અને પાછી પાર્યું બધી.
એ ચેમ આવું થયું હે? શેઠો ચેમ આટલા તો આટલે ને આટલો કરી નાખ્યો હે?
શું હવે ભાઈ શું કહેવાનું કહો?
તમે આવડી ને આવડી રાખશો ને તો આવડી આવડી કરશે આટલે આવશે એ રહ્યો પછી.
એવું પણ મારો ભાઈ હવે હું કરું છું કહો.
હોવે તમારે ભાઈ તો હોય શેઠો બુખેડી લેવાનો. ભાઈ તમારે ઘર કરવું હશે ખેતરમાં તો ભાઈ આટલે ને આટલી જગ્યા ખૂટશે નહીં, બીમ ભરવા દેખે.
હા એ વાત સાચી હો ભાઈ તમારી. આ મારું શેઠો જો અને એનું ખેતર જો, એનું ખેતર કદી આજ સુધી મેં એવું વાપર્યું નહીં કે આ પકવ્યું આટલા મણ થયું, કદી હિસાબ જ નહીં બતાવતો.
આ જો તમારે જો પેલા લેબડા ન્યા કરતો ને પેલે હોમે જારું વિકણ હતું તમારે, જેટલું બુખેડ્યું જુઓ કરી, અડધી કલટીનું બુખેડી નાખ્યું તમારે પૂરા.
વાત સાચી. આટલે ઠેઠ શેઠો આખો બાર હતો.
તમે કહેતા નહીં એટલે તમારે કહેવું પડે કે આ બુખેડા ખોટું પડે પેલું જુઓ.
એવું
તાણે તમારે ઘર બર કરવાનું થાય, ઓમ ના બહેણે કરવું હોય તો પછી ઘર થાય કેવડી
એ વાત તો સાચી ભાઈ. હવે તો મારે તો બે છોકરા પરણાવ્યા, હવે એમને પાછા નોખું તારું પણ એક જ ઓયડી છે મારે તો.
જગ્યા ખૂટે પાછી પેલી કોરા ભાગ. એ કહેતું રહેવું પડે. આ તો બુખેડ તો કાલ પમદી આટલા આવે, પછી તમારે શું તમે ના રહ્યા હો, તારો કે કોઈ અપસકન થઈ મરી ગયા
એ વાત સાચી. આ મારું તો શું નક્કી.
તમારા છોકરાને તો ગોઠી ના આટલા પકાડી દેજો.
એ વાત સાચી. આ તો આખો લઈ લે વીકો. એ તો એમ કે મારા ભાઈ હતા કે હું તો કે એમને વાત કરી લીધી ને અમને તેમ ક્યાં ચાલતું હશે.
તાણે આ કેવું પડે ને તમારા છોકરાને પછી મારી ચડીને બીવડાવે છે ને પછી પડાઈ લે આટલા સુધી. જુઓ ખરી ટાટા પાણી આખો કાઢવાની વાત હે.
વાત સાચી.
પેલી તો દારૂ પી પીને બોલી ગયા હતા. તો આજે ચોપી હક્કા એ સમજાવતા રહો, સમજાવતા રહો.
એ તો સમજાવું હું હવે.
મારે હવે જાવું મોડું થાય, પેલું ભેહું દૂધ ભરાવા જવાનું હોય,
કેવું પા હોજ પડી, વાત સાચી. આ ધારેલું પાવ વરસાદ શું કે હે મારો છે
દૂધ ભરાવા જવું પડે. વાદરા આયા માવઠું થાય ખરી, બગડશે જીરા વાળા, બીજું કઈ નહીં.
કેવું? હારું હા જો મારો છે, આ મારો છે સાચું તો કઈ ગયો.
હું જઉં હો. એ હા આવજો.
આ મંગો રહ્યો ને કદી આજ સુધી જુઠ્ઠું બોલ્યો નહીં, વાત સાચી. અને આ મારો આખો સીધો ચેટલો હતો ને ચેટલો લઈ લીધો એને, ઠેઠ આખી લેબડી સીધું હતું અને આખે આખું ચેટલું ઉકેલું. હવે એ ભાઈને આબાદ દે પછી હું વાત કરું. અમે પી પીને ચેન ચેન પડતો વરે, હવે આબાદ દે.
બધું આ તો વાર્ડ નંબર બધી કમ્પ્લીટ કરી નાખું. આપણો ટાઈમ જ ના હોય ને વાળ કરવાનો. આ તો નવરો પડે તો લાવી ગયો. આ પેલા કણી પુંડ બે પહી જાય. 24 કલાક ટાઈટ જ રહું હું, ખબર નહીં
એ કેમ ખબર છે?
ચિયો મર્યો લ્યા.
મજા ના? જય માતાજી.
ઓય જય માતાજી. ક્યાંનો હોય?
ગોમ નો તો ઓળખતા નહીં યાર.
દારૂ પીધા પછી કોઈ નહીં બોલતો.
એવું? હા મજા થો ને?
અમે તો મજા મજા, અમે શું કરો, અમારે તો મજા જ હોય, લાકડા વેચીને પીએ, પણ અમે તમારા પૈસા નું પીએ.
ફોન હે ને?
અમે જ્યાં તમે કરાય લેવા.
હું શું કહું, પેલો તમારા ભાઈ ને કારભા એને ચેવા શેઠા બુખેડા તમે જોયા?
બોલો. હા ક્યાં
પેલા તમારા શેતર આર્યા મોટા શેતર
કોઈની તાકાત છે મારા શેઠા પર પગ મેલી કે?
પેલા કોને તમે જુઓ, હું આખો બુકડીને એમને મને લીધું હોય. તમે દારૂ પીવો એટલે તમે ખબર નહીં પડતી કોઈ.
આજ એનું તાર્યું મારું તાર્યું એનું ફોડું જાણે આજ અલગ.
એટલે માં કેવું માનો, તમે દારૂ પીવો એટલે તમને ખબર ના પડે, તમારા છોકરાને ભી નહીં ગોઠે.
ઓય તમે સલાહ આલવા આયા, ભગાડવા આયા, ઉપડો જવાડો. એ તો અમે અમારી રીતે અમે અમારા ખેતરની અમારા શેઠાની તમે જાઓ આખા ગામના પડા ના પીણાશું જાઓ.
અરે અમારી વાત માનો. અલે હાચું. હા જો
અમે તો જાહું, તમે જાઓ ને ઘરે રવાના થાવ. જ્યાં કણ એકણ શેઠા તમારા જે હાજર મિલ્યા હે, તમારા બે ભાઈને કોઈ આલ્યું હોય, બે બે વીઘા જમીન આલી હે, એકલો 10 વીઘા પડાઈને બેઠો હોય. આયો હતે પાહુ મને શીખવાડે હે. એટલે આ મને શીખવનારું કોઈ હજુ પેદા નહીં થયું, ખબર હે?
કામકાજ તો આખે આખું થઈ ગયું, પતી ગયું. મને હવે જવા દે. આ હા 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 આયો પીટ્યો પેલો જો. આ તો જવું જ પડશે એને સમજાયો કે ચાલે એમ નહીં પાવું, સમજાવવું જ પડશે. મારે તો એને કહેવા તો ઘણા શબ્દો હોય, પણ મારા જોડે શબ્દો હોય ને એ રે હવે એને આજ હું કહું. આ તો જેને ને તેને પેલા કોમ કરી કરીને પીવા શીખ્યા. આ તો સારું મોટો ભાઈ હું ને એટલે હે નક્કે ચેટલા આવવાની છે ને સહયું કરે ને પડાઈ લીધી હોય. શું એના જોડે ચેટલી સહયું કરાવનારા ફરી રહ્યા, પણ હું ને તો ઘડી તો કોઈને નહીં માનવા દઉં. હું રહ્યો ને બધો હોશિયારી રીતે બધું હેડું હું. મારા કોમકાજ આટલું બધું થયેલું હે, શેતર બેતર હું આવું ના એને જો હુક્કું બળંગ ભોડે ફોડેવા પથરા હે, એને કોઈ કહેનારું જ નહીં, મને ખબર હે. અને હું કહું એટલે સીધો આ આઈને પેલું કરે કે હું નહીં પીવું આજથી, હવે નહીં પીવું. પણ આજ તો એને સમજાવી દઉં બધું, મારા જોડે બધું પ્લાનિંગ છે.
છોડી દેજો શેઢા અમારા, ગજને વાગે તમારા. છોડી દેજો શેઢા અમારા, ગજને વાગે તમારા.
અલ્યા ભાઈ શું કરી? ઓય
બોલ.
શું બોલ? આ મને લાગે નક્કી નશામાં જ છે. એટલે હમણાં ટાર્યું બાર્યું વગાડી લઈશ, વગાડી લઈશ.
અરે આ ભાઈ મોટા ભાઈ આયા, બોલો બોલો બોલો. મને લાગ્યું રાયતાજી આયા.
રાયતાજી અને શું શું ગીત ગાતો તાલ?
તો વસ્તી કેનારી મળી અમને ગોમની.
એ તો કેનારા ચેટલા શું કહેતી એમ કે
શેઠા ભૂસડી નાખ્યા ચેટલા તમે અમારા.
શેઠા ને શેઠા તો કુને ભૂકેડા હે ને અને કુને નહીં ભૂકેડા એ આપણને ખબર હે.
હા, ટ્રેક્ટર તમારે, અમારે છે ટ્રેક્ટર હે, તમે ભૂકડવાના હતા.
એટલે મને ખબર તને કેનારા ચેટલાય મળ્યા હશે.
એ હાલ પેલું કઈ ગયું ત્યાંને પડતું હતું મારા, કઈ ગયું હાલ.
અલ્યા ઓળખ્યો એ મંગો ને ઓળખું
એ એનું મંગાનું છોકરું, મંગો નહીં મંગાનું છોકરું.
અહીં છોકરો હતો એમ ને. આ તો એના જેવી શકલ આવે ને એટલે શું હે તાર, હે હું કરવાનું શું એમ કે ને તાર?
મારા શેઠો મારા હાથો ની એવો જુએ
શેઠો નહીં, 24 કલાક પીન ફરવાનું, જેના જેના કામ કરવાનું.
તો ફરવા. અમે અમારા પૈસા પીએ, અમે લાકડા કાપી કાપીને પીએ. તમારા પૈસા તમારા ઘરે પૈસા લેવા આવ્યા અમે?
એટલે કોઈ કહેનારું જ નહીં તને.
મને કોણ કહેનારું? તમારા ઘરે માગવા આવ્યો? તમારા ડોસી જોડે માગવા આવ્યો કે આટલા આલજો?
જો કાલથી બંધ કરી દેજે, નક મારા હેન મોણા કોઈ પેલો એ નહીં ગમે, ખબર ને તને?
આ તો મોટા પિતા એટલે મર્યાદા રાખું હું, નકર ચોરનું આવ્યું હોય તારી બોચામ ગહ કરતું તાર ના દઉં તો હું તારા પૈસા નો પીવું.
એટલે તું મને તારી દઈશ? ઓળખી હી મને કોણ હું? ભલે મારા પૈસા ના પીતો, પણ જો ગમે હવે રાડાય ને તો તારું ભાઈ હું હાજો નહીં મિલું તને.
તમે કોઈનું નામ જ નહીં લેતા.
તો પેલો મારા ભીખલો કહેવાય હતો કે મારા હવે બાક્યા ને કે
એ તો કે બધાને જોયું ના જતું એટલે કે
અરે ઉશે અમને એક તો બુદ્ધિ જ આવતી નહીં.
મને લાગે તારા હવે મોટા ભાઈ જતા રહો અહીં.
શું જતા રહો એટલે તાર કરવાનું શું? દારૂ બંધ કરવાનો કે નહીં?
દારૂ કાલીન બંધ. મારો સીટો હતો એવો જોવે.
શેઠો તો હવે જે હે એમ જ રહેવાનો.
એ આટલો સીટો રાખ્યો અમારી સાઈડ, એક ચા થઈ ગયો નવો, ખબર હે?
ચાહ ને એ તો બધું થાહે હવે.
એના કરતા પડેલો એ ભીખો એ વાવ તો કરી નાખો એટલે આમ ભિખારી થઈ જઈએ.
એ ભિખારી તો તમને કોણ કરવા ફરે અમને ખબર હે. કેટલા નશામે નશામે શું જુઠ્ઠું બોલે, જુઠ્ઠું બોલે.
તો હમણાં વસ્તી કહેતી હોય ને સાચું જ કહેતી હોય, જુઠ્ઠું કોઈ કહે?
તું મને કેટલું જુઠ્ઠું બોલી રહ્યો મને ખબર હે.
હું સાચું જ કહેતો હોય અને વહીને જતા રહો ને હવે હરખી નહીં આવે કહું આ પીધેલો હે.
મોટો ભાઈ મોટો મોટો ભાઈ ખબર નહીં પડે
એટલે વાને મારું આ મોટા ભૈયા ગમે ત્યાં કોઈ ના ગોઠવું.
તું મને ઓળખતો નહીં. પાઘડાનું ભોંડ રહેતું નહીં, પાઘડી પહેરતા શીખ પેલા, પાઘડી ન કે હમણાં.
તો અમારા જે પાઘડી પહેરવા માટે લાલ વાસુ જુએ.
આ ચશ્મા ભૂલી ગયો મારા બેટા બે બાકી. હવે હું સરપંચ ગામનો સોડા જવા જ પડશે. હવે સોડાવા જવા જ પડે. સરપંચ ગામનો મારે સોડા જવું જ પડે. એટલે આ હું ક્ષેત્ર આ તો લૂલો પગે, પણ હવે જવું તો પડે, સોડાવા તો પડશે. તાર હું આ છોડાવું, આ બે પહેર છોડાવું, રાગ કરવો પડે મારે બેન.
છોડી દેજો સીધા મારા ગજની વાગે તમારા.
હા, મારે રાગ તો કરવો જ પડશે. એટલે ભાઈ બહુ ગામડો સરપંચ હું.
બસ બસ.
દેજો શેઢા મારા, ગજની વાગે કારભા તમારા.
અલે આ રહ્યું હમણાં તારું બોચું જતું રે હમણે, સમજ.
હા સરપંચ, સરપંચ બે શબ્દ કહો અને કહો.
ના બકાય ને, ના બકાય કઈ નહીં, તારી લાવો, તારી લાવો, તાર્યો.
ફાડી નાખું, ફોડું ફાડી નાખું હાલ જ.
અલ્યા પાણી પી, ઠંડા તો પાણી પી બે.
એટલે આ હજુ મને ઓળખે, મને ઓળખે.
અલ્યા અલ્યા બોકે
હું આખા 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 ગામની પથારી ફેરવી નાખ્યો, ઓળખે મને.
આ બે બે પાણી પીઓ, બે ભાઈ પાણી પીઓ, મરી જાય. મારે 50 51 વાટે મારે બૈરે વાટે મારે.
આ તો સરપંચ તમે આયા ના વાના હાલ
અલ્યા અલ્યા 51 વાટે મારા બૈરે મારા એક વાટે તો આલે, એમાં 50 વાટે જીતો ગામમાં.
તો વોટ મેં લાયો, હું લાયો ચવાણું આખા ગામમાં વેચ્યું.
તો લ્યો બે ભાઈ પાણી પીઓ અને ઠંડા થો. અને પાણી અમારે ઘરનું લાયા.
પાણી ક્યાં લાયા તમે? ઘરનું તો પીવાનું, વાના ઘરનું તો હવે પાણી ના પીવું.
આ હવે રાગ કરાવવાનો હાલ જ.
કોના કોના અંગત રાખના થા?
બે ભાઈ રાગ કરાવો. હું કરાવ સરપંચ ગામનો, હું લે કરાવ પણ રાગ મારે.
આજ રાતે હાડકા અલગ.
અરે નહીં, હવે બે રાગ કરાવવાનો, બે પીઓ પાણી.
અલ્યા મને આ ઓળખે હે?
અરે ભાઈ બે બે, હા તમારા પૈસા પીધા પણ પાણી પાણી પાઓ, કાળું ભરે તમે પીઓ.
મારા પૈસાનો પીવું હું.
બે ભાઈ રાગ કરવાનો હળો. હા હવે આવો.
મને પાણી ના પવાય.
અલા રાગ કરવાનો હોય.
પાણી બાટલો પડે, બાટલો પડાયેલો, કોને પાણી ના પવાય?
અલા પાવું પડશે થોડુંક.
લે સમજાવો.
કોને ના પવાય પાણી?
અલા રાગ કરવા આવ્યા સરપંચ એ ગામના.
અમે દારૂ લે હે પણ બોલતા બધું ખબરું જ બોલતા હોય,
આ બસ તમે સરપંચ પ્રોબ્લેમ કરાવો. હળો ભેગા થયો બે ભાઈ. હા રાગ કરા, અરે રાગ કરા બે ભાઈ, દો રાગ કરાવું.
ભેગા તો ના થાય. ના, આ તો સરપંચ તમારું મન રાખો.
હા બે ભાઈ મારા બે ભાઈ હવે રાગ કરો. અને બે જેઠો જેઠા ના મરી જાવ તો બધું જતું રહે.
જો
પણ સરપંચ એમ નહીં, હવે હું દારૂ દે બરાબર, કાલે દારૂ બંધ કરી નાખ. તમે કદાચ 4 વીઘા જમીન હતી, બે બે વીઘા ભાગમાં આવે કે ના આવે?
કાલે હા નહીં પીવાનું આપણે. આ બે બે આવે
3 વીઘા મને રાખી લીધી ને મેં પાછો શેઠો ખેડતો ખેડતો આવે. ન્યાય હે.
એટલે આવે તમે આવે તો કાલ કાળું પાલી દેતો.
જો મારી વાત સાંભળો.
કાલ તમે ભાગ પડાવવા આવશો
આ ઓમે ને ઓમે કેટલા ભાઈ મરી ગયા આવી રીતના.
કેટલા મરી ગયા અને તેમાં રાગ કરાયો બે ભાઈ.
મરી તો પણ મને ના ખબર પડી ગઈ. આ હું તો ફૂટેલો, હા ફૂટેલો હોય.
તો
3 વીઘા મીને એને 3 વીઘા લઈ લીધા.
આ મોટો હે
તો મોટો વાતો સીધો હાંકતો હાંકતો આવવાનું, કોઈ કહેવાનું નહીં મોટા.
તો હવે હવે હાલ દે કાલ ભાઈ પતી ગયો.
તમે ભાગ પડાવવા આવજો કાલ, બરાબર?
હા હું આવી ભાઈ, હું આવી સરપંચ થઈને આવી.
નકર હોય તો પછી અમે તો હાથાના છૂટા હી.
હા હા પતી ગયું ને હવે ભાઈ.
પતી ગયું.
હવે રાખ.
ત્યાં આમ જ્યાં હેડ્યા તા
અમે જાતા ખેતરમાં અમારા. આ તમે ભાગતા હતા એટલે અમે વળી ઊભા રહ્યા કરી.
ભાઈ મારે માફી માંગવી છે મારા ભાઈની.
હા આ સરપંચ કહેવાય, સરપંચ તો માફી સરપંચ બેન રાગ કરાય કરાય.
મારી ભૂલ થઈ ગઈ. હા, મારી ભૂલ થઈ ગઈ.
આ સરપંચ હા માફ કરો.
લો આવો, મારી ભૂલ થઈ ગઈ.
આપણાને ગમ્યું, આપણે દારૂ પીધેલો આપણને ખબર પડે.
હા આપણા સરપંચ રાગ કરાય ના કરાયો?
દારૂ જે બોલતો હોય સાચું જ બોલતો હોય.
વાત સાચી સરપંચ કે એ વાત સાચી હોય.
સરપંચ રાગ કરાવે જો, સરપંચ રાગ કરાવે, કોઈ ના કરે.
અલ્યા શું થયું? આ ઢોકણું આ પડ્યું જો. એ મારા વોશમાં વહુ આવી ગયું. આજ સરપંચ આવે ને મેં નકે આપણા બેના ઘરે વટાઈ ગયો હોય ને કેટલું તો મારી ભૂલ થઈ ગઈ. હું માફી માંગુ તારી.
તમે તારું લઈને ઉડ્યા હતા. અમે પીતા હોય પણ બધું ભણ હોય એમને. ગોબરજી જેવા તેવા નહીં, અમારા પૈસાનો પીએ.
માફી માંગુ સરપંચ, મારી ભૂલ થઈ ગઈ.
આ માફી માગેલો.
ના હવે તો મોટા પૈસા તો તમે કાલ ભાગ પડાવવા આવી જજો, બરાબર?
હા ભાગ પછી પડો હોય.
ભાગ જો સરપંચ.
મારો મોટો ભાઈ મારા પગે પડું લો.
હા પગે પડો. હા
અલ્યા ના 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 ના, અમે તો બે હરખા જ કહેવાય.
હવે રાગ તમે થઈ ગયો બે ભાઈ.
બે ભાઈ રાખ થઈ ગઈ.
હવે તમારે અમદાવાદ પેલા દાડા હું ચેડો વેચેલી
હા
હવે ચાલજો બસ.
ભાઈ ને.
ઈજા.
હા,
હા તમારે ભાઈ હવે હરડે ચડી જાય અને કોઈ દાડો તમારી જિંદગીમાં દુઃખ નહીં આવે.
એમ નહીં,
હેડો.
હું તમને શું કહું, ચવાણું વેચતા વેચતા મારા પગ ગઈ ગયા કે નહીં ગઈ ગયા?
હા હા કહી ગયા, પણ હવે તમારા જિંદગીમાં સુખ ને સુખ બસ. હેડો હવે.
સુખ ને સુખ ને આ બાટલો જ લેતા જાઓ, દાડિયાને પાણી આલવા જાઓ.
આ નક્કી કોકે ચડાયેલો હે મારા ભાઈને, બાકી આવું થાય જ નહીં.
દાડે પાણી આલો તો દાડે પાણી આલો તો હો, દાડે પાણી આલો તો દાડે પાણી.
હે ભાઈ, કુને તન કુને ચડાતો એમ કે
મંગાન છોકરા કીધું તું આ શેઢો હાકી નાખ્યો.
એ મને કોચમાં બોલતો હતો પણ હું સમજી ના કે તું સમજી ગયો.
અમે તો સમજી જ જઈએ ને.
હા રેડ જવા દે, આપણે બધું હવે હરખે હરખું હેડ જવા દે.
હા અરે ખરખું હું આવું ઘરે જઈને ખાતા ખાઈ લઈને આવું.
હા પીવા ના જાતો હવે.
કોઈ શાક બાક બનાવ્યું?
ના, શાક તો રેગડાનું બનાવ્યું હે.
એટલે આ કાર મુઠા રેગડાનું તો નહીં ખાતા હોય.
પડે ને શું કરશો?
ફોન કર, બટાકાનું બનાવ, હું ઘરે ખાવા
હા રીતે હું ફોન કરું અને તું જા, પેલું તારિયું લઈ જા રે.
ચાલુ લેતા આવો, હું નહીં આવવાનો લઈને છે.
હા હા, હું લઈ જઉં, તું જા.